તમારે વહેલા ન બેહેલા, તમારે છેલ્લે બેહવાનું હોય, તમે ઘરના કહેવાય.
કેમ? પણ અમારે વિપુલ કરીને છે ને ભાઈ લાગી જશે પીરવા ભજીયા વેસન તલા છે અમારે વિપુલ.
ભજીયા.
કા ભાઈ?
હા, ભજીયા વેચવાના ભાઈ અમારે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તમારા બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હર હર મસ્ત મસ્ત બ્લોગને કરીને હવે સ્ટાર્ટ. ને આજ છે ને ભાઈ આપણે કારખાને નથી ગયા ને હવે છે ને ભાઈ આદ જવાનું છે આપણે ભાઈને છે ને લગ્ન હતા કે તો છે ને ભાઈ દાંડિયા રાસ હોય ક્યાં એ પહેલાં છે ને અમારે જમણવાર હોય, તો જમણવાર છે ને આપણે રહેવું પડશે, તો ના જવાનું છે. અહીં છે ને મસ્ત મજાનો જો દી ઉગી જશે ને મારા બા છે ને હવાર હવારમાં છે ને હાંજે કામકાજ કરે છે. કા બા ભળ નાખું ફળિયું?
હા હા, ફળિયું વાળ નાખો ત્યારે ભરીને નાખી દે ઉકરડામાં.
એવું છે ભાઈ, ફળિયું વાળ નાખું એટલે છે ને ડૂસો હંધો ભરીને અહીં ઉકળું છે કે પડી ગયા છે આપણે એ ઉકળામાં નાખી દઈ. ને બાકી છે ને સુનિતાબેન છે ને બનાવવા માટે છે આપણા માટે ચા. કા બેન?
હા હો, સા તો બનાવવા પડે ને.
હમ આજ મોડો પછી એટલે તો ભાઈ છે ને મસ્ત મજાની ચા બની છે.
તો
આજ કેમ મોડો પછી ખબર હે? આપણે હાથે ગયેલા હતા ના છે ને એમ છે ને રાસ ને એવું લેતા હોય, રાસ ને એવું લેતા હોય એટલે ના ગયેલા હતા આપણે, એટલે મોડા આવ્યા, એટલે હવારે મોડા ઉઠ્યા એવું છે. તો મસ્ત મજાની ચા બને છે, તો ચા પાણી પી લઈ. તો ભાઈ છે ને અમારા બેને છે ને ભાઈ લીલી છે મહેંદી, કેમ કે છે ને કાલ જવાનું છે જાનમાં ને આદા હાંજે છે ગોતીડો એટલે દાંડિયા રસ. અમારે છે ને ગોતીડો કે દાંડિયા રસ ને મહેંદી છે ને લીલી છે ને હવે છે ને અંગૂઠા ને એવું બાકી રહી ગયું, આંગળી ને એવું. ત્યાં લીધી કે બેન? આ બેન છે ને જોવે છે, એ તને કોઈ ને લીધી હતી મહેંદી?
ઈ ના પાડે એમને લેવી એમ કે.
મહેંદી લેવી? મહેંદી મહેંદી લેવી? મહેંદી ભૂઈ નાખી હોય એ પછી કેતા નહીં બહુ એવું છે ભાઈ. એ બેને છે ને ભાઈ મહેંદી ને લીધી, કેમ કે લીધી હોય તો એ છે ને લુગડે બગાડે એવું છે. ને આપણે છે ને કેડે થઈ કેડે, કેમ કે અહીં છે ને ભાઈ નનકા નનકા છોકરા છે કે એ હવારમાં છે ને ભણવા જવાને બદલે છે ને રમવા મીડા છે મેસ. અહીં તમને દેખાડું, હા આ છે ને ભાઈ મેસ રમે પાડો ના મજ છે કરોડ આવીને બેસો તમે.
દડો વિયો જો તો આમ કોની આમ.
અહીં કરતો હા છે ને ભાઈ મેસ રમો તમે.
હા, મેચ નથી રમતા, હોકી રમવી.
નિહાળ ને જવાનું? હા ભાઈ તો
આપણે તો નિહાળ જવાનું તો ઘડીક રમવી.
એવું છે ભાઈ, તોય છે ને મેચ રમે છે. તો ભાઈ આપણે છે ને આવ્યા છીએ અહીંયા વિજયભાઈ ઘેરે, કેમ કે અત્યારે છે ને ભાઈ બપોરે જમણવાર ને એવું રાખેલ છે. અત્યારે છે ને ભાઈ હંધી તાર થાય છે અને અત્યારે છે ને ભાઈ બને છે સાઈઝ અંદર છે ને ભાઈ અલગ રીતે સાઈઝ તાણતા હોય, અમારે છે ને હાવ અલગ રીતે સાઈઝ બનાવે છે.
આ બાજુ
આ છે ને મોટર છે ને આ છે ને ભૂંગળી છે. તો ક્યારે હતું કાકા?
હા, જો ને બધા સાહેબ બનાવી છે.
હમ હા છે ને ભાઈ આમ જો આ છે ને ભૂંગળીઓ મેકલી છે બે, ને આ પાણીની મોટર મેકલ છે અને એમાં સાહેબ બનાવીએ અમે.
એમાં માખણ કાઢી.
હમ હમ બહુ જાજી બનાવવાની રીત એટલે કો
બસ હવે પાછું એકવાર કાઢ લઈ.
કેમ કે છે ને ભાઈ આ જાજી સાહેબ બનાવવાની છે એટલા માટે ડાયરેક્ટ મોટર મૂકી. બધું કામકાજ ચાલુ છે, રોટલી બનાવવાનું, શાક બનાવવાનું, એવું બધું કામ ચાલુ છે.
હવે પાછું કલરમાં આવી
ને આ બાજુ છે ને મસાલો કટિંગ કામકાજ ચાલુ છે, એવું બધું છે ભાઈ. આમ તો બોલતા નહીં હો,
બટકા કાપવાના એલા ભાઈ, બટકા.
બટકા કટિંગ કરો છો?
આ કટિંગ કરી છે કારીગર આવડા કોઈને કટિંગ કરવા.
આવડે હાંધે છે ને જોવા આવ્યા તો આ ભાઈ છે ને ખાવા મીડ્યા, ભૂખા થઈ ગયા ભળો, એટલી ભૂખ લાગી ગઈ બપોરા જમવા આવ્યા એવું જ લાગે મને આવડા ભાઈ.
આ છે
બાકી છે ને પબ્લિક એમ છે ને ઘણું બધું આવી ગયું છે, પણ છે ને ભાઈ ભજીયા બને છે એટલા માટે છે ને થોડુંક મોડું થઈ ગયું.
માવા મલાઈ,
હવે છે ને અહીંયા અમારું છે ને બટકા કટિંગ નું કામકાજ આપી દીધેલું છે ભાઈ.
માવા મલાઈ ગુલ્ફી
પણ અમારું વિપુલ કરીને છે ને ભાઈ લાગી જશે પીરવવા. એમ કરતો બધું છે ને ભાઈ ભજીયા વેસમ કલા છે અમારું વિપુલ કા ભાઈ.
ભજીયા. આ ભજીયા વેચવા ને ભાઈ અમારે.
હમ બાકી છે ને અહીં છે ને પીરવવાનું ચાલુ છે એમ કરતો.
આ તો બધા ભજીયા જ માગે, પણ બીજું કઈ માગતા જ નહીં. આ બધા ભજીયા જ માગે છે બધા.
બાકી આ બાજુ છે
વાપર ખાવું લેવાય, ભૂખ લાગી પૂરેપૂરા.
સારું ને એવું છે ભાઈ. આપણે છે ને પાછળ ઊભા છીએ. તો ભાઈ મસ્ત મસ્ત આપણે છે ને ભાઈ ડીશ લઈ આવે છે ને આવી રીતનું હજી જમવાનું છે. એમ છે ને અંદર જમવા બેસી જશે કમ્પ્લીટ. તો અમારા ઈશાનભાઈ, બાકી આપણે ભાઈ બંધ આવેલા છે ને અમારા અરવિંદ મહાન. કા અરવિંદ મહાન
તમારે વહેલા ન બેહેલા, તમારે છેલ્લે બેહવાનું હોય, તમે ઘરના કહેવાય.
કેમ ઘરના પણ બેસી જવાના, ભૂખ લાગે પછી શું કરવું?
પેલા અમારે જેમ મહેમાનને બેહાડવાનું હોય.
ત્યાં તો હારો તો બેઠા, મહેમાન હારે ન બેહવું પડે,
ના, મહેમાન હારે બેહવું પડે ને.
એકલા મહેમાન નો બે.
હા, સાચી વાત છે.
એવું છે ભાઈ. તો જમવા બેસી જાય તો છે ને જમી લઈએ આપણે. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાનું છે ને જમી લીધું છે. હવે છે ને ભાઈ આપણે હર્ષ કાકા ને આપણે છે ને પ્રતાપભાઈ ને છે ને થઈ ગયા છે ભૂખા, એટલે છે ને ભાઈ પીર હતા કે એટલે છે ને ભૂખ લાગી ગઈ, આપણે જમી લીધું હંધન પેલા. એવું છે ને મારા હર્ષ કાકા કા ભાઈ જમી લેવું ને?
હરેશભાઈ,
હા પ્રતાપભાઈ કા ભાઈ જમવા.
હાલો ભાઈ, ખાવા જમવા. ભૂખ લાગી છે. બાકાજી કે બોલે દે, પછી કઈક બોલશું. હવે પેલા આમાં પેલા બાકાજી કે બોલાવી પડે ને
હા એ વાત હજી, ભૂખ લાગી ગઈ એટલે જમવું તો પડે તે પેલા પેટ પૂજા.
એટલે જ ને, પછી બીજે એમ.
મારા હર્ષ કાકા ને અમારા કલ્પેશભાઈ જમવા પૂગી ગયા કા ભાઈ?
હા,
જમી લેવાનું હોય, શરમાવાનું હોય, હાસી કો.
કેવું જમવાનું છે મોટો? સારું છે. સારું ને? પીરસી પીરસી થાકી ગયો. હા, બટકો હાથમાં લઈને કે કેવાનું ખાવું પણ ખાતો ન. તે હું
તો ભાઈ આપણે છે ને ઘણા દિવસ થઈ ગયા આપણે રૂપલબેન છે ને વિડીયોમાં આવ્યા હતા, આપણે કપામાં હતા ને તે દી ઠેક, અને પાછા છે ને રૂપલબેન ને આવી ગયા છે લગ્નમાં. ને અત્યારે છે ને ભાઈ એન્કર છે ને મહેંદી લેવાનું કામકાજ ચાલુ છે. જો આવી રીતની છે ને ભાઈ મહેંદી લે છે અમારા સુનીતાબેન.
મહેંદી તો લીધે પડે ને, વરદાદા ને બેન છે.
હા હા
ગજરો લઈને આવેલા છે એમ.
અણ અણવર બનવા આવેલા છે.
અણવર બનવા
તો
તો
હં. તો ભાઈ છે ને આવી જશે. ને અમારા પ્રકાશ પટેલ છે ને ભાઈ અવરજાદા હારે છે, કેમ કે અણવર છે ને ઈવડે છે અમારા પ્રકાશ પટેલ, એટલે છે ને એના હારે રહેવું પડે.
સુટકેસ ઉપડાવવા જવાનું.
શું લૂંટ કે શું? બાકી અમારે ભાણું બધો મોજમાં છે પણ એ ફોર વ્હીલ લઈને આવેલા છે. ફોર વ્હીલ છે ને આવડે લઈ જવાનું છે થાર. કા ભાઈ થાર લઈને જવાનું છે ને?
બધાને મામાને ભેગા કરીને બેહાડવાના છે એમાં ખબર
હે બધે મામાને બેહાડવો પડશે ને થારમાં ભળો. બાકી અમારે અવની બેન કા બેન, અમારે અવની બેન છે ને ભાઈ વાળ છે ને સીધા કરેવા તો કા બેન
એનો લુક તો જોવો.
હા એવું છે ભાઈ. તો ભાઈ અત્યારે છે ને ભાઈ આપણે ઘેરે પૂગી ગયા છીએ ફાઇનલી. અમારે છે ને સેજલબેન, રૂપલબેન, સુનીતાબેન જાનડીએ છે ને તાર થાય છે અમારે, કેમ કે હાજ છે ને દાંડિયા રાસ છે ને અત્યારે છે ને ભાઈ મસ્ત મજાની છે ને ભાઈ તાર થાય છે. ને તાર કેવા થાય ખબર છે? હેર છે ને હેર એ હરખા કરે, તમને દેખાડું. અમારે સેજલબેન કા બેન વાંકા વળી ગયા ને વાળ.
વાહ સીધા કરી.
સમજો રૂપલબેન આવે છે તે રૂપલબેન છે ને આવડે છે એ છે ને તો વાહ સીધા કરી દે.
વાહ વાહ કવળી ગયો.
તો ભાઈ અત્યારે છે ને આપણે જવું છે ગામમાં દૂધ લેવાના. આપણે છે ને ભાઈ લેવા છે મામાવાળી ગાડી, કેમ કે આપણે જવાનું છે કાલે લગ્નમાં. તો ગાડી છે ને ભાઈ જો એટલે છે ને ભાઈ લેવા છે. તો આપણે છે ને મામાની ગાડી છે તો થોડી ઘણી એન્ટ્રી તો બને જ ત્યાં છે ને ગાડી લેવા. તારે આવે ને કવલી?
હા, આ ગાડીમાં.
કેમ આવવાની તારે? આ ગાડીમાં આવવાને?
હા
તો પછી ને આવની બેન આવવાની છે, બાકી સુનીતા બેન છે યારે. તો છે ને અત્યારે જવું છે ગામમાં દૂધ લેવા. તો હવે અત્યારે છે ને થઈ ગઈ છે મસ્ત મજાના હાજ ને અત્યારે છે ને ભાઈ હવે અમારે સુનીતા બેન છે ને કમ્પ્લીટ છે ને તાર થાય છે, કેમ કે અત્યારે છે ને ભાઈ દાંડિયા રાસ છે ને આમ તો ડીજે વાગવા માંડ્યું છે ગામમાં, સંભળાય છે. ને અત્યારે છે ને જવું છે આપણે ગામમાં ને હંધે છે ને ભાઈ તારથી થઈને છે ને આવી જાય. તો અમારે સુનીતા બેન છે ને મસ્ત મજાના તાર થઈ ગયા. કા બેન કેવા જવાની તો હવે?
તાર તો થાવ જાવું છે હવે.
હમ બોલો તાર થઈ ગયા. એમ કર મારા બા ની કા બા
હા ભાઈ, તૈયાર થઈ ગયા હવે.
ગોતીડામાં.
ગોતીડામાં જવાનું ન હોય,
હં ડિસ્કો બિસ્કો કરશો કે
મને ડિસ્કો કરતા ન આવડે.
રાસ લેતા તો આવડે ને?
રાસ લે હું ઘડી.
હમ બાકી તો એમ કરતા દહીપાલભાઈ કા દહીપાલભાઈ ગોતીડામાં
હા, ગોતીડામાં જવાનું છે ડિસ્કો કરવા, ધબધબાટી.
ધબધબાટી એમ કરતા અમારે મહેશભાઈ. હે ઓ હા બોલો
તાર થઈ ગયા લઈ લે આપણે.
કેવા જવાને તો હવે?
આગળ જઈએ જ છીએ, ડીજે ચાલુ થઈ ગયું છે, જઈએ આગળ જઈએ.
હા જાવું એમ ને. બે ભાઈ છે ને સેમ સેમ પહેરા, બ્લેક બ્લેક એમ હોય. તો ભાઈ છે ને અત્યારે છે ને જવું છે ગોતીડો દવા ને આવે છે અમારે કુલદીપભાઈ. કા ભાઈ આ ભાઈને છે ને અમારે રાસ લેતા નહીં આવડતું, પણ જેવો તેવો આવડે છે.
હા, આવડે હો મને.
આવડે રાસ લેતા કઈ રીતે રાસ આવડે આ ભાઈ છે ને
દિલ ના દિયા તો ક્યાં કિયા.
એ ભાઈ છે ને હકીકત છે ને ભાઈ રાસ લેતા નથી આવડતો, ખાલી છે ને ડિસ્કો કરતા આવડે. કા ભાઈ ડિસ્કો કરતા આવડે?
હા, ડિસ્કો કરતા તો આવડે જ ને.
કાંઈ વાંધો નહીં, ડિસ્કો જ કરવાનો, રાસ નો લેવાનો એલા ભાઈ. તો અત્યારે છે ને ભાઈ ડીજે ચાલુ થઈ ગયું છે, તો હંધે છે ને કમ્પ્લીટ તાર થઈ રહી. તો ભાઈ અમારા અવની બેન છે ને ભાઈ તાર થઈ જશે, તમે જોવો એકવાર. અવની બેન માટે છે ને એક કોમેન્ટ થઈ એમ તો મસ્ત મજાની છે ને. અમારા અવની બેન છે કાળા પણ છે ને મેકઅપ કરીને ખોલે ધોળા થઈ ગયા છે. બાકી તો ચણિયા ચોળી પેલી હતી કા બેન? તો હવે છે ને ભાઈ ડીજે ચાલુ થઈ ગયું છે ને આપણે છે ને ભાગવું છે. ને આ છે ને ભાઈ બહુ અવાજ નહીં આવે, કેમ કે ડીજે વાગતું છે ને શૂટિંગ લેશું આપણે, બોલી નહીં શકીએ કેમ કે અવાજ જ એટલો આવતો છે ને આ હેઠે સંભળાય ડીજે. ભાગશું કે?
હા.
પ્રેમ કર્યો છે થોડો ગુનો તો ભાઈ ફાઇનલી આપણે છે ને ભાઈ દાંડિયા રાસમાલી વિવાસી ઘેરે. અત્યારે છે ને ભાઈ બધા છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને તાર છેલ્લા હતા, અત્યારે છે ને પાછા હતા એમનો આવી રહી છે સુમિતા બેન જેમ કે કા બેન?
હા હો, ડિસ્કો કરીને વીવા.
હા, ડિસ્કો કરીને વી એમને એવું છે ભાઈ. ડિસ્કો આપણે બહુ મસ્ત કર્યો, મજા આવી ગઈ ઘડીક વાર ડિસ્કો કર્યો પણ. તો આજનો બ્લોગ આપણે અહીં સુધી રાખશું અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને આશા રાખું તમે બ્લોગ ગમે, જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. મળી પાછો નવો બ્લોગ છે, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.